તો કરે નહીં અને કરે પણ ખરા, કારણ કે મારું કામ જોવાશે. આ મારા કામનો જ બદલો છે, સમજો. મારું કામ એટલું સુંદર હતું એટલા માટે મને રિપીટ કરવો જોઈએ એવી તમારા દ્વારા હું અપીલ કરું છું, નમ્ર વિનંતી કરું છું.
પણ
અને આખરે
વિપુલભાઈ, તમે એસ જયશંકર જ્યારે ચારુસેટમાં આવ્યા ત્યારે તમે બોલ્યા હતા કે અમૂલનો ચેરમેન હું જ થવાનો છે, તમારો કોન્ફિડન્સ હતો.
હા, એ કોન્ફિડન્સ હતો, કારણ કે કામ કરતો હતો હું અને એનું આ પરિણામ આજે આવ્યું છે, સમજો.
હા, એટલે રિપીટ કરશે.
એટલે આ રિપીટ કરે ના કરે એ તો પ્રદેશ સંગઠનને જોવાનું છે.
તમારે ચેરમેન બનવું છે ને?
મારે તો બનવું જોઈએ ને. હું તો જીસીએમએમમાં આવ્યો તારે કહેતો હતો કે મારો ચાન્સ છે, સમજો. પણ અમારા નીતિ નિયમો હોય, ભાજપ જોડે બધા એક લાઇનમાં રહે અને ભાજપ સંગઠન પાટીલ સાહેબ જે કંઈ નક્કી કરશે, અમારા સંગઠન મંત્રી રત્નાકરજી એ પણ નક્કી કરશે, એ પ્રમાણે નવો ચેરમેન આવશે. એ તો સામાન્ય મતથી હાર્યા છે, બાકી જીત તો એમાંય દેખાય છે. આજ સુધીના આગળના પરિણામો જો, 4-5 વોટ આવતા હતા આપણા ઉમેદવારને, એની જગ્યાએ 4-5 વોટે જ જીત્યા છે. એની પરથી તમને ખબર પડી જાય છે કે આવતી વખત એમને ફરી એમને પણ જાકારો આપીશું. ગોવિંદભાઈ પરમાર હતા, ગોવિંદભાઈ પરમારે પાર્ટીના કહેવાથી જ ફોર્મ નહીં ભર્યું.
હમ
એ તમને એ નહીં દેખાતું?
એમના આક્ષેપોમાં કેટલું સત્ય?
સત્ય કશું નહીં એમના આક્ષેપ ખોટા હતા.
એટલે એમના આક્ષેપો ખોટા હતા.
એમણે કેમ આ પ્રકારના આક્ષેપ કર્યા? તમે શું માનો છો?
એ એમને માનવું એમનું માઇન્ડ છે યાર, એવા એમના સ્વતંત્ર છે, સ્વતંત્ર રીતે માણસ ગમે તે બોલી શકે અને એમાં ગોવિંદ કાકા બોલ્યા છે, એમની ભૂલ થઈ ગઈ છે, છતાં પણ એમના વતી પણ હું માફી માગું છું.
તમારા પાર્ટીના છે.